જય દ્વારકાધીશ મિત્રો. તો ભાઈ ફરીથી આપણે પાછા આપણા ગ્રુપના દોસ્તારો બધા ભેગા થઈ ગયા છે અને આજે આપણે છે ને હનુમાન દાદાના દર્શન કરવા સરખડિયા જવાનું છે. તો ગ્રુપ બધું ભેગું થઈ ગયું અને રસ દુકાનેથી નીકળવાનું છે. તો આગળ તમને પાછી દેખાડું થોડાક સિનેમેટિક વિડીયો અને થોડીક આપણે પછી આજ બધા છે ને ગ્રુપ છે ને બધું કોમેડી કરાવશે, મજા કરાવશે, એટલે બન્યા રહેજો આપણી હારે. ભાઈ એકદમ ગાઢ જંગલમાં આવી ગયા અને ભાઈ જાલા કેવું આ જંગલ વિસ્તારમાં આવ્યો, મજા આવે?
બહુ જ મજા આવે, એકદમ મજા આવે.
એકદમ મજા આવે.
અરે કઈ નો ઘટે.
બાપુ હા તે શું લઈ આવ્યો?
આવા બેટ લે અહીંયા જઈને રમવું જો હે ને.
ન્યા
હાલો, અમ્પાયરમાં વાટ જોઈ ડેલામાં તો.
ડલામાં તો વાઈટ જોઈ ધ્યાન રાખજે ક્યાંક જાલી ન લે, નાસ્તો પાણી કરી ના જાય મોટા. નાસ્તો પાણી થઈ જાય તો વારે નહીં લાગે. આ જંગલવાળા વિસ્તારમાં અંદર જવામાં પેલા છે ને પરમિશન લેવી પડે, ઓલી કંઈક પરમિટ બરમિટ કંઈક કે કરાવવું પડે છે. એટલે અહીંયા ચેકપોસ્ટ છે, અહીંયા ફૂલ ચેકિંગ થાય છે અને બધું આપણી પાસે બે ગાડી છે હોન્ડા, તો એનું બધું કામ પતાવીને પછી આપણે આગળ અંદર જવા દે. ભાઈ સાહેબ ખરેખર ભાઈ લોકેશન એક નંબર છે ભાઈ. ભાઈ એકદમ ગાઢ જંગલ હો, કઈ ઘટે નહીં. બાકી ગિરનારની જે લીલી પરિક્રમા કહેવાય છે ને, એ જે પરિક્રમા વાળો રસ્તો છે ને એ છે પરિક્રમામાં માણસો છે ને બધા આ રસ્તેથી આવે છે. અને અહીંથી પાછો છે આપણે આવ્યા એ રસ્તો નથી, અહીંથી પાછો બીજો રસ્તો આગળથી ફૂટે છે ને એ બાજુથી પાછા નીકળી જાય છે બોરદેવી બાજુ. બાકી મેન રસ્તો છે એ આ છે પરિક્રમાનો. આપણે સરકડિયા હનુમાન મંદિર છે ત્યાં આ જે પરિક્રમા વાળો એરિયા છે ત્યાં અત્યારે આપણે પહોંચી ગયા છે મેન લોકેશન ઉપર. અને હનુમાન દાદાના દર્શન કરી અને પછી અહીંયા છે થોડુંક જંગલમાં ઘણી એવી જગ્યાઓ છે જોવા જેવી, એ બધી જોતા જાય ને પછી આપણે અહીંથી રિટર્ન થવાનું છે. ને એ રિટર્નમાં આપણે જે બધા વ્યૂ આવે છે ને જે જોવા લાયક, એ બધા વ્યૂ આપણે રિટર્નમાં લેવાના છે. અત્યારે પહેલાં આપણે દર્શન કરતા આવીએ અને પછી આપણે અહીંના બધા વ્યૂ છે એ જોઈએ.
તો ભાઈ આપણે હનુમાન દાદાના દર્શન કરી લીધા, રામેશ્વર મહાદેવના, કાળ ભૈરવના બધાના દર્શન થઈ ગયા છે. અને ભાઈ અહીંયા છે ને રામધૂન ને ભજન અહીંયા ચાલુ જ હોય, લગભગ અહીં જઈ આવો તો એ ચાલુ જ હોય. અને પ્રસાદી લેવાની એવી વ્યવસ્થા છે કે આપણે બધું છે ને કાચું મટીરિયલ ને બધું અહીંયા આપણે લઈ આવવાનું, અને બપોર હોય કે સાંજ હોય તો આપણે અહીંયા આપણી હાથે બનાવી અને પ્રસાદી લઈ શકીએ. બધી ફૂલ વ્યવસ્થા છે. કેમ કે અહીંયા પરિક્રમાનો આ મેન રસ્તો છે, એટલે પરિક્રમાની તો લગભગ તમને બધાને ખબર જ છે કે પરિક્રમામાં કેટલું માણસ ભેગું થાય અહીંયા. તો અહીં બધી ફૂલ વ્યવસ્થા છે. અને ભાઈ આ છે ને એકદમ જંગલમાં છે ને આ બધું, આ એકદમ ઘાટ જંગલ છે. અને જો આ બાજુ અત્યારે થોડોક તડકો થયો ને એટલે ડુંગર હવે દેખાય છે. અને જો આ પાછી ભાઈ આપણે વાનર સેના આપણે મળી ગઈ છે, જોઈ લ્યો છે ને.
અને ભાઈ તમને હજી એક ઓલું શું કહેવાય, પેલા આને શું કહેવાય, કાળિયાર નહીં ને બીજું કંઈક કહેવાય આને. ભાઈ આ મંદિર વાળા અહીંયા આટલી પબ્લિક છે છતાંય જો આ જંગલી પ્રાણીઓ છે આપણે અહીં જોવા જડી જાય છે.
માથે તો જો ઓલા લાકડા ઉગા હોય એની
લાકડા જેવું જ છે આ.
ચાલો ગયા જંગલની સફારી કરવાની બહુ મજા આવે.
જંગલની સફારી. હા હા ઝાલા, એ ઝાલા હું મજા આવે બોલતા
જંગલની સફારી કરવાની ફરમાઈ ગયો.
ફરમાઈ ગયો ઝાલો ભાઈ.
આપણે લગભગ બ્લોગમાં લગભગ જંગલના બ્લોગ બહુ જાજે આવી ગયા.
તમે ઓલા છે મારું ને કહો ને.
જંગલના વ્લોગ આપણે
આવી જ રીતે ગમે ત્યાં ડુંગર ઉપર ચડીને ઊભા હોય.
ફોટો
આ અમારે ઢીંગુભાઈ છે. આ ઢીંગુભાઈ, હું કે તમે ઉઠીને પ્રણામ કરો છો અત્યારે તમે?
ભાઈ ઉઠીને તારી વાહે આવ્યો, બાકી હું આવવાનો નતો.
હા,
અડધી કલાક અને અડધી કલાક ઉઠાડે પાછો તો.
ઓય ક્રિકેટના રહોડા બેટ ને દડો ભેગો લઈને આવ્યા.
ક્રિકેટ ના રાહુડા આવ્યા, બેટ તો લેતા વગર ને આવે.
બેટ બેટ બધું મુકાવી દીધું.
બે અત્યારે ભાઈનું મોઢું પડી ગયું છે.
હાલો કે મૂકી દયો.
અત્યારે રમવા માટે આવે છે, પણ શું થાય અત્યારે રમવાનું મૂડ એનું વિખાઈ ગયું છે. પણ અત્યારે જંગલની સફારી કરીએ તો
જંગલની સફારી.
શું છે ભાઈ રાજનભાઈ, તમારું શું કેવું છે પછી?
મજામાં છે, મજામાં. બીજું શું હોય?
એ ભાઈ બોલવાનું જો આપણે શું વાત થઈ હતી?
શું છે પછી તમારે શું છે રાજનભાઈ, પછી શું હાલે?
અમારે નહીં નહીં, બીજું કઈ ન પૂછતા ભાઈ, બસ અમને મજા આવી, મજા આવે.
અમે
તમને કેવી અહીંયા મજા આવી તમે એ લોકો જણાવો. આજે અમારા ભેગી તમને કેવી મજા આવી અહીંયા?
હા ભાઈ, ઓ
મજા તો અહીંયા આવે તો બધા આવે તો ખબર પડે, બરાબર ને ઝાલા? હે આ હું લાકડા નહીં, લાકડામાં જો ઓલી માકડ છે.
તો જ ને. તો આ ભાઈ લાકડા લઈને ફરે છે, પણ લાકડાને શું કરવાનું? જો માખી, માખી, જો માખી, જો
ખોખલો છે.
આ બધા મારી મજાક કરે છે. શું કરવાનું છે બધાને?
બધા વાંદરા લટકે, બધા વાંદરા લટકે. આ બધા વાંદરાથી ને બેસ છે. હા હો, વાંદરાની જેમ લટકે. કેટલી વાંદરા એ આવા ખેલ નથી કરતા. એ બિચારા શાંતિથી બેઠા હે. જો કેવા શાંતિથી બેઠા ઝાડવા ઉપર ને. પણ આ એક વાંદરા હસવાતા નથી.
જરાય હક ન <laughs> જરાય હક નથી થતું. બધો કાર્યક્રમ આપણે પૂરો કરી નાખ્યો છે ને હવે અહીંથી છે ને આપણે રિટર્ન થવાનું છે. રસ્તામાં બે જગ્યાએ મજા આવે એવી જગ્યા છે, સારા સારા લોકેશન તો એ લેતા જઈએ અને પછી આપણે અહીંથી જવાનું છે જુનાગઢ. રસ્તામાં વચ્ચે સૂરજ કુંડ, એટલે ઓલા કંઈક ગરમ પાણીના કુંડ જેવું કંઈક આવે છે, આમાં લખેલું જ છે સૂરજ કુંડ, મહાદેવ આશ્રમ, મહંત શ્રી નારાયણગીરી અમૃતગીરી બાપુ. સૂરજ કુંડ કંઈક ગરમ પાણીના કુંડ કે એવું કંઈક છે અને રસ્તામાં જ છે. તો આપણે અહીંયા જરાક રસ્તામાં ગાડી, રસ્તામાં જતું તો ગાડી અહીં રાખી દીધી અને જોઈએ આગળ અહીંયા કેવું લોકેશન છે, શું છે એ બધું. ભાઈ આ સૂરજ કુંડ આમાં જીવે જીવે
ઓલો કાચબો જીવતો છે મરલ હે? મને જ નથી લાગતો.
ખબર નથી પડતી કઈ. સૂરજ કુંડ ત્યાં બચવું છે.
જો આમાં કાચબાન બચ્ચું.
મારા ભાઈ શ્રીને થોડીક નાવાની ઈચ્છા છે, મયંકને નાવું ને?
નાવાનું તો
એ હથવારો ગોતે હે, હથવારો હથવારો એ કે બીજું
હાલો હાલો. હે હા, રહ્યો ઝાલો આવી રહ્યો તે ઝાલા નાવું ને તારે? કા ઠંડી, આમાં ઠંડી ના હોય હવે. હાલે મયંક,
નદી નાળામાં નાવું નહીં ગમવાનું ને.
નાવાનું જ હોય ને. હાલ હાલ, ચશ્મા બસમાં ઉતારી નાખ ને ખોવાઈ જાય.
એ એકચ્યુઅલીમાં મને ઠંડીમાં એટલે કે નાળામાં કે એમાં નાવાનું નહીં ગમતું, નહીં ગમતું.
નહીં ગમતું? એકચ્યુઅલી એકચ્યુઅલી કરતા રેવા દ્યો ને.
એટલે એકચ્યુઅલીમાં એટલે કે ભાઈ બાથરૂમમાં નાવાનું.
એકચ્યુઅલી શું કરો ન્યા? ઊંડાઈ માપો. એટલે તમારે નાવાની ઈચ્છા હોય તો ઊંડાઈ જવાનું, ના હોય તો નાઈ લ્યો વેલા હે. હાલો હાલો, મગર આઈ કે લાકડો આઈ ના કરો, એ જી હે જોયું જાહે. ભાઈ નાવાનો પ્લાન કેન્સલ રાખ્યો છે. કેન્સલ રાખ્યો ને મયંક?
કેન્સલ હો, કેન્સલ.
કેમ થયું?
માણસો વધી ગયા, પબ્લિક વધી.
માણસો વધી ગયા, તને હરમ આવે તો એને આવે તે આટલું અવરું જોઈ જાય, એ અવરું જોઈ જાય.
શરમ મને નથી આવતી, એને તો આવી જોઈએ ને.
આપણે ઉપાધિ ના કરવાની હોય એમાં. Check the guys location. Bye bye. ભજીયાના ને પૂડીઓના ને ઘાણવા હાલે છે. ઓય, ભજીયાના ને પૂડીઓના ને ઘાણવા હાલે.
તો સાંજે આપણા કારીગર બોલાવે.
અહીંયા અહીંયા બોલાવવું તો પાછો સાંજે ધક્કો થાય ને.
તો આપણે અહીંયા જ રોકાઈ
ઠીક, અહીંયા જ રોકાઈ જવું.
ભૂખા બહુ થઈ જાય નહીં મયંક? ભૂખા બહુ થઈ જાય નહીં બધા?
હા,
રેખડા બહુ ને ઝાલા, બહુ ભૂખ લાગી. આ બધાને ભૂખ બહુ લાગે છે ભાઈ.
આ મમ્મી.
થોડુંક કટક બટક કરીને પછી જુનાગઢ ભેગા થઈ જાય વેલા હેર. 1:30 થઈ ગયો છે, 1:30 વાગ્યો અત્યારે. ના, એને રેવા દે, એ ક્યાંય કામ ના આવ્યું. બેટ ને બોલ ક્યાંય કઈ કામ ના આવ્યું, રોગો સાચવવા જ લીધું છે. તો ભાઈ થોડું કટક બટક કરીને પછી જુનાગઢ ભેગા થઈ જાય વેલા હેર, એટલે ઘર ભેગા થાય. બરાબર ને ઝાલા? ભાગવું ને?
ભાગ્ય ભાગ્ય.
હજી અહીં થાયકા નથી, ક્રિકેટ રમવામાં લાગી ગયા. ગજબના છે હો પણ જોઈ લ્યો ભાઈ, અહીંયા જ મારવાના છે બધા. હે, ઓહ, ઠેકાડી દીધો ભાઈ. ભાઈ ક્રિકેટ રમી લીધું, થાકી ગયા ને હવે છે ને ઘર ભેગા વેલારા થઈ જાય. અઢી જેવો ટાઈમ થવા આવ્યો, 2:30 વાગી ગયા. હવે ઘર ભેગા થઈ જાય વેલા હે. તડકો હવે ગરમી ચડી ગઈ ના, આ બધું છે ને રમી રમી હળિયાપટ્ટી કરીને ગરમી ચડી ગઈ હાવ. તો ભાઈ આપણે આવી ગયા છીએ ઘરે પાછા અને આજ તો બહુ રખડા, સવારના રખડતા હતા છે તો 2:30 વગાડી દીધા અને રખડી રખડીને હવે થાકી ગયા છે. હવે છે ને ઘરે આપણે આવી ગયા એટલે હવે થોડુંક કટક બટક કરી લઈ, ખાઈ લઈ. અને આજનો બ્લોગ ભાઈ આપણો અહીં સુધી હતો અને જંગલ વિસ્તારના બ્લોગ હતો એટલે થોડુંક એમાં ધ્યાન રાખવું પડ્યું હતું. આપણો બ્લોગ છે એ હમણાં કાલે આવી જશે. અને હજી જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય ભાઈ ચેનલ, તો સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો, બરાબર ને?
બરાબર. Like, share and subscribe.
હા, બસ આટલું કરતા આવજો એટલે ઘણું, બીજું હું. અને મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય.